મગનારો બધું મટે બળતરા ન મટે. મારા વાજણના તાવ સડાયેલા મોલવિયા ઉતરેલા ઉતારવા માટે ઘણો વખો ભોગવવો પડે ભાઈ. ભાઈ કરશન ભુવા મો ગરીબની સધઈ સો એક દાડો તમારા માથે તાવે બળતરા નો સીધી વખાનો શ્રાવણ ભાદરવાની વેળા વેટણી તી તારા પૂરા રાજસ્થાનમાં તારી વાતનો ગરીબાઈ હતી આખી તારો હગુવાલું જોણતું તું ભાઈ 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 ભિખારો મગનારો ઘરે ખાલી ચાર પત્ર નોખેલા હતા, ઘરે કોઈ રહેવા માટે ઘર નતું. સધી બોલો ભાઈ ભાઈ રાતના ફરતી ફરતી એક વાગે વિહાળે આવી હતી. તારી માલા ઓખમાં હુવાય કે માય અમારે ઘરનો વખો ઘરથી મિલતો નથી, મારા છોકરા નોના છે, અમારે જેવી રીતના જીવન જીવવું ભાઈ. ભાઈ એક વારે રાતના બોલી કરશન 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 કે બાર મહિના બને તારો કરશન નું રજવાડું ન બનાવી દઉં તો તારા ચાર પત્રની જગ્યાએ યારસ પણ પથ્થર ના ગોઠવાઓ તો સધી ન કવરાવો ભાઈ. ભાઈ આજે કેટલા લાખનો બંગલો બને ભાઈ? પંચોતેર લાખનો બંગલો બને ભાઈ. જગ્યા નથી, મેં જગ્યા આલી. એક કરશન હતો, એની જગ્યાએ કરશન ને પાછળ દસ હજાર મોનવી બાધા મેં એવો મેં મેળો વસાવી મેળો અને એ હું સધઈ માતા એમ બોલી હતી કે તારા કદાચ જગ્યા ઉપર ધજા સડે અને તારા ગોમના ટોકી ન કળાય તો મારું હોય ધોણવું લાજે ભાઈ.
તો તારા ઘરે જો બોલી હતી, આજ તારા ઘરે સધીની ધજાજી ફરકે, એ તારા ગોમને ઠેર આડા રોડે કળાય કે કરશન ભુવાના ઘરે સધીની ધજા ફરકે ભાઈ.
ફરકે ફરકે
એ મેં માતાએ રજવાડું બનાવ્યું ભાઈ.
ફરકે ભાઈ. એ મેં માતાએ રજવાડું બનાવ્યું ભાઈ.
એટલે ગરીબનો વહુ લોસનાર માતા સધૈયું ભાઈ.
એટલે ગરીબના વહુ લોસનાર માતા સધૈયું ભાઈ, પણ મજૂરી મોનવીએ તમારે કરવી પડે, આશી મારે દેવાનો આવે.
પણ મજૂરી મોનવી તમારે કરવી પડે, આશી મારે દેવાનો આવે. પણ તમે કહો કે માતા તમે કમાવા જો તો માતા કમાવાના છે, માતાનો તો આશીર્વાદ હોય ભાઈ.
પણ તમે કહો કે માતા તમે કમાવા છો તો માતા કમાવાના છે, માતાનો તો આશીર્વાદ હોય ભાઈ.
એટલે કરશન કોઈ દાડો હૈયું માતા હરજે અને હાચાના બેલે રહેજે, પોનમાં ભાગ રાખજે.
એટલે કરશન કોઈ દાડો હૈયું માતા હરજે માતા હરજે અને હાચાના બેલે રહેજે, પોનમાં ભાગ રાખજે.
તારી ગરીબાઈ મેં માતાએ મટાડી અને કોઈ દાડો નબળી વેળા ને ઉગવા દઉં એવું વેળાએ હું માતા સધઈ કહું ભાઈ.
તારી ગરીબાઈ મેં માતાએ મટાડી અને કોઈ દાડો નબળી વેળા ને ઉગવા દીધું એવું વેળાએ હું માતા સધઈ કહું ભાઈ.
તે તે બરોબર હું માતા સધઈ આવી છું.
તે બરોબર હું માતા સધઈ આવીશું, મારો માતાનો ભગવાન હાજર હશે.
મારો માતાનો ભગવાન હાજર હશે. ઈશા તમે હેડતા આયા હશો તોય તમે કોઈ સેવા કરી છે, આખો દાડો કાઢ્યો છે, આખી રાત કાઢી છે, પગપાળા આવીને કદાચ મારા મોણન સેવા પોણી પાયું છે તો તમારી આબરૂ ન હાચવું તો માતા સધઈ ન કેવરાવ ભાઈ.
તમે હેડતા આયા હશો તોય તમે કોઈ સેવા કરી છે, આખો દાડો કાઢ્યો છે, આખી રાત કાઢી છે, પગપાળા આવીને કદાચ મારા મોણન સેવા પોણી પાયું છે તો તમારી આબરૂ ન હાચવું તો માતા સધઈ ન કેવરાવ ભાઈ.
પારસને પારસ શું કર્યું ગોગાનું ભાઈ?
પારસને પારસ પારસ શું કર્યું ગોગાનું ભાઈ? ગોગાનું ભાઈ
ગોગાનું કોઈ કર્યું?
ગોગાનું કોઈ કર્યું? કોઈ કર્યું?
હા, બરોબર. ગોગાની હરખાઈ લાવજે, હોભળજે ભિખારો.
બરોબર ગોગાની હરખાઈ લાવજે, હરખાઈ લાવજે, ભિખારો.
જો તમારા મનથી કદાચ તમારી સોકર મતે સોકર મતમાં તમે સલવતા હશો તો દેવને સલવે.
જો તમારા મનથી કદાચ તમારી સોકર મતે સોકર મતમાં તમે સલવતા હશો તો દેવને સલવે.
ગોગાની હરખાઈ લાવજે. ગોગો એક દાડો દુઃખમાં દુઃખમાં ગોગો તમને મળેલો, પણ ગોગાની કોઈ કદર થતી નથી.
ગોગાની હરખાઈ લાવજે. ગોગો એક દાડો દુઃખમાં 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 ગોગો તમને મળેલો, પણ ગોગાની કોઈ કદર થતી નથી.
હોભળજો બરોબર.
હોભળજો બરોબર, મોણનો ભરવો નથી બેતો અને ગોગો વખો મેલતો નથી.
મોણનો ભરવો નથી બેતો અને ગોગો વખો મેલતો નથી. આ કઈ જવું ભાઈ, પણ
આ કઈન જવું ભાઈ, કઈન જવું ભાઈ. પણ
આ વેળાએ હું માતા સધઈ કહેતી છું.
આ વેળાએ હું માતા સધઈ કહેતી સધઈ કહેતી
આ ઘડી મારો રોમ કહેતો છે, હું સધઈ માતા કહેતી છું.
આ ઘડી મારો રોમ કહેતો છે, હું સધઈ માતા કહેતી છું.
તો આ ગોગાની વાતમાં કરશન ભુવો, અંચો ભુવો, જી તારા માટે જી ભગવાન જી ભાઈ, બરોબર હરખાઈ લઈને કરજે.
તો આ ગોગાની વાતમાં કરશન ભુવો, અંશો ભુવો, જે તારા માટે જે ભગવાન હરખાઈ લઈને હરખાઈ લઈને કરજે.
જે જી તારા ઘરમાં તકલીફ ચાલુ હોય ન બંધ કરાવું તો મારું નામ માતા નહીં ભાઈ.
જે તારા ઘરમાં તકલીફ ચાલુ હોય ન બંધ કરાવું તો મારું નામ માતા નહીં ભાઈ.
બરોબર. જો હું માતા એક દાડો જોગ બનશે તો મોય પણ આવું, પણ તારો નાકો મેળવે હા તારા ગોદરે જો કદાચ અબિલ ગુલાલ ન ઉડાવું તો મારું નામ માતા નહીં ભાઈ.
બરોબર, જો હું માતા એક દાડો જોગ બનશે તો મોય પણ આવું, પણ તારો નાકો મેળવે હા તારા ગોદરે જો કદાચ અબિલ ગુલાલ ન ઉડાવું તો મારું નામ માતા નહીં ભાઈ.
જા, કોઈ ટેન્શન નહીં ભાઈ, મારો ભગવાન આબરૂ રાખશે ભાઈ.
કોઈ ટેન્શન નહીં ભાઈ, મારો ભગવાન આબરૂ રાખશે ભાઈ.
હું સધઈ માતા બરોબર વેળા હશે, મારો ભગવાન હાજર હશે તો હું માતા હવની લાજ રાખું ભાઈ.
હું સધઈ માતા બરોબર વેળા હશે, મારો ભગવાન હાજર હશે તો હું માતા હવની લાજ રાખું ભાઈ.
લાજ રહેશે ભાઈ,
લાજ રહેશે ભાઈ, લાજ રહેશે ભાઈ.
હાવ તારે ગોગો કરશન ભોપા લહેર કરે બધી પછી એક દાડો વાત.
બધી પછી એક દાડો
હા, રજા.
રજા.